સમગ્ર મામલે ચર્ચા કરવા માટે સંવાદદાતા નિલેશ ગામિત જોડાઈ ગયા છે. નિલેશ ગામિત લાઈવ આપણી સાથે જોડાયેલા છે. નિલેશ, હાલ નવસારીની સ્થિતિની વાત કરીએ તો એક જ સિઝનમાં ત્રણ વખત પૂરની સ્થિતિ જોવા મળી છે. વિવિધ નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે અને તેના કારણે નવસારીવાસીઓને ભારે હાલાકી પડી રહી છે. હવે આવનારા દિવસોની વાત કરીએ તો આવનારા દિવસોમાં નવસારીની શું સ્થિતિ હોઈ શકે છે અને હાલ ત્યાંની સ્થિતિ શું છે?
જી, જે કંઈક સમગ્ર Navsari જિલ્લામાં વરસાદી પૂરની જે કંઈક વાત કરીએ તો સમગ્ર દક્ષિણ Gujarat માં એટલે કે સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં જે વરસેલો વરસાદ છે એ Navsari જિલ્લામાં કહેર બનીને વરસી રહ્યો છે. Navsari જિલ્લાના Navsari શહેર અને બિલીમોરા શહેર બંને વિસ્તારો પૂરમાં ગરક થઈ ચૂક્યા છે. ખાસ કરીને Navsari શહેર નજીકથી વહેતી પૂર્ણા નદી અને બિલીમોરા શહેર નજીકથી વહેતી કાવેરી અને અંબિકા નદીએ જળ પ્રલયની સ્થિતિ ઊભી કરી છે. Navsari શહેરના વીસ ટકા વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને લોકોની સ્થિતિ બગડી રહી છે. Navsari શહેરમાંથી પંદરસોથી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ છે. મારી પાછળ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે Navsari શહેરના ભેસતખાડા વિસ્તારના દ્રશ્યો છે. આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ સામે ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ઘરોમાં એક ફૂટથી વધારે પાણી અને અલગ અલગ ઘરોમાં જે છે ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. Navsari શહેરનો વીસ ટકા વિસ્તાર એવો છે કે જ્યાં હજુ પણ પાણી ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે અને લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ છે. આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ભેસતખાડા વિસ્તારના દ્રશ્યો છે. સૌથી વધુ આ વિસ્તારમાં પાણી ભરાતા હોય છે. આ જે લોકો છે એ લોકોને સ્થળાંતરિત કરીને અહીં રાખવામાં આવ્યા છે. તદુપરાંત આ વિસ્તારના જે લોકો છે એ પોતાના જ ઘર છે એ ઘરને આ પોતાના સ્વજનોને મળવા માટે આવ્યા છે અને સમગ્ર જે કંઈક સ્થિતિ છે એનો તાગ મેળવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. Navsari શહેરમાં જે પ્રકારે સ્થિતિ નિર્માણ થઈ છે એ સ્થિતિને જોતા કેટલાક લોકો સાથે વાત કરીશું. આ કેવા પ્રકારની સ્થિતિ છે ભેસતખાડા વિસ્તારમાં?
આ ભેસતખાડા વિસ્તારમાં ચોથી વારનું પાણી આવ્યું છે, એટલે પરિસ્થિતિ ગંભીર જ છે.
જી
હજુ પાણી વધવાની શક્યતા છે.
જી, કેટલા લોકોને ખસેડવામાં આવ્યા છે અહીંથી?
હજાર સમથિંગ ખસેડ્યા છે.
ઓકે, શું સ્થિતિ છે આ વિસ્તારની ખાસ?
સ્થિતિ બહુ ખરાબ છે, તમને કેવું લાગે? બરાબર, વિદ્યુત બધું થઈ જ ગયું છે, બધું કોમ્પ્રેસ બધું થઈ જ ગયેલું છે. કોઈ અધિકારી કોઈ વસ્તુ આવ્યું નથી. બરાબર, જમવાનું દસ વાગે આવ્યું છે હજુ.
હમણાં જઈમાં છે લોકો આવીને આજે
બરાબર, આ તમારે કેમેરા મૂકવું તો મૂકી જવું. જુઓ,
ઓકે, સાંજે જમવાનું મોડું આવ્યું છે. ઓકે, કેટલું પાણી છે અંદર કાકા?
અંદર તો ઘણું બહુ દુનિયાભરનું પાણી છે.
અંદર તો પાણી વધારે છે.
પાણી બહુ છે હજુ, પાણી આવવાની.
શું સ્થિતિ છે અંદર લોકોને? શું
અંદર તો લોકો બધા બહાર જ નીકળી ગયા છે ને કોઈ વાંધો આવે એવું નથી. પણ આ દર વર્ષે મહિનામાં ત્રણથી ચાર વાર પાણી ભરાય છે. અહીંના કોર્પોરેટરે બી કોઈ જોવા આવતું નથી. હા, અને અધિકારી કે મામલેદાર સાહેબ કે કોઈ બી પોલીસવાળાને બંદોબસ્ત નથી અહીંયા.
ઓકે, તો કોઈ આવતું નથી. કાકા, શું સ્થિતિ છે અંદરના ભાગમાં?
ભાઈ, હું તો છે ને બહારનો માણસ છું. હું મારો આ મારું સાસુ છે. મારે છે ને ગયા વખતે પચાસ હજારનું નુકસાન થયું. એક રૂપિયો બી મને મળ્યો નથી. બધું સોફા બોફા બધું ફ્રીજ બ્રીજ બધું બધું ખલાસ થઈ ગયું મારું તો.
કંઈ નથી, બધું ખસેડી દીધું.
આ વખતે ખસેડી દીધું છે બધું,
અત્યારે આજે જ ફ્રીજ લાવ્યો, નવું લાવ્યો, પાછું ખસેડી દેવું પડે, બીજું શું કરવું હવે બીજું?
પાછું ખસેડી દીધું. ઓકે, તો જે સ્થિતિ નિર્માણ થઈ છે એ નવસારી શહેરની જે કંઈક પૂર્ણા નદી છે એની એના કારણે આ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે. પૂર્ણા નદીની સપાટી હાલ જે સત્તાવીસ ફૂટ નજીક પહોંચી ચૂકી છે. ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે. હજુ પણ સપાટી વધવાની શક્યતાઓ જોવાઈ રહી છે, કારણ કે ઉપરવાસમાં જે કંઈક મહુવા, વાલોડ, બુહારી અને અલગ અલગ જે ડોલવાણ, સુબીર વિસ્તાર છે એ વિસ્તારમાં જે વરસેલો વરસાદ હજુ મોડી રાત સુધી આવશે અને ખાસ કરીને એક વાગ્યા બાદ જે જે ભરતી છે, ભરતીની શરૂઆત થશે.
જી બિલકુલ
અમાસની ભરતી ખૂબ મોટી રહેતી હોય છે અને એની અસર સીધી નદીઓમાં વર્તાશે, જેને લઈને હજુ સ્થિતિ ગંભીર બની શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ નિલેશ, સમગ્ર